નમસ્કાર મિત્રો. મિત્રો, આજે ખાસ વિષયની વાત કરવાની છે. ભારત સરકારે એક નિર્ણય કર્યો છે અને હવે સમગ્ર ભારતની અંદર જે વસ્તી ગણતરી કરવાની છે એ જાતિગત ધોરણે વસ્તી ગણતરી કરવામાં આવશે. નિર્ણય સારો છે, પરંતુ આની સાથે સાથે કેટલીક બાબતો ખૂબ વિચારણા માગી લે એવી છે કે શા માટે આજ સુધી જાતિગત વસ્તી ગણતરી ટાળવામાં આવતી હતી અથવા એનો વિરોધ કરવામાં આવતો. બે બાબતો છે. જાતિગત વસ્તી ગણતરી ટાળવામાં આવતી હતી અને કેટલાક પરિબળો એનો વિરોધ કરી રહ્યા હતા. કેમ? ભારતમાં 1950થી ધર્મ અને જાતિના આધારે વસ્તી ગણતરી તો થાય જ છે. આ બાબત નોંધવા જેવી છે. અનુસૂચિત જાતિની માટે અનુસૂચિત જાતિની વસ્તી ગણતરી થાય છે. આદિવાસીઓના ધોરણે વસ્તી ગણતરી થાય છે. ધર્મના આધારે ભારતના હિન્દુઓ, ભારતના મુસલમાનો, ભારતના શીખો, બૌદ્ધો, જૈનોની ધર્મ આધારિત ગણતરી થાય છે. અને આવા લોકોની વસ્તી લગભગ 35%ની આજુબાજુ થાય. બાકી રહ્યા 65% લોકો, અને આવા લોકોની ગણતરી થતી નથી. એટલે સમગ્ર ભારતમાં વર્ણ પ્રથા અને જાતિ પ્રથાનો બંધારણ અને કાનૂને સ્વીકાર કરેલો જ છે. આ પણ એક વસ્તુ બહુ ક્લિયર છે કે સમગ્ર ભારતે ભારતના બંધારણ, ભારતના કાનૂને એ વર્ણ પ્રથા અને જાતિ પ્રથા અને ધર્મનો સ્વીકાર કરેલો છે અને એના આધારે જો જાતિગત વસ્તી ગણતરી થતી હોય તો કેમ વાંધો હોઈ શકે? અને જાતિગત વસ્તી ગણતરીમાં સૌથી વધારે અન્યાય કોને થાય? સૌથી અન્યાય કોને થઈ શકે? કે જે લોકોએ નીતિમત્તાની દ્રષ્ટિએ, કાનૂની રીતે, બંધારણ રીતે પોતાના હક્કો નથી અને બીજાના હક્કો અથવા બીજાના લાભો પોહિયા કરી જવું છે, બીજાના લાભો આજ સુધી પડાવી લીધા, એવા લોકોનો સૌથી વધારે અન્યાય થાય. અને એવા લોકોમાં કોણ કોણ આવે છે એ તમે બધા બહુ વ્યવસ્થિત જાણો છો, સ્પષ્ટ રીતે જાણો છો. એટલે એનું વિવરણ કંઈ અત્યારે જરૂર બનવું નથી. તો આમાં સૌથી વધારે લાભ કોને થાય? તો સૌથી વધારે લાભ અન્ય પછાત વર્ગનો ઓબીસીનો થાય. તો આ ઓબીસીની અંદર પણ બે બાબતો છે, એની અંદર બે વિભાગ પડે છે. ઓબીસીની અંદર વિકસિત જાતિઓ છે અને અવિકસિત જાતિઓ છે. આ પણ એક તમારા ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. ઓબીસીની અંદર પટેલો છે. ભારતની અંદર બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય સિવાયના તમામ હિન્દુઓ શૂદ્રોમાં આવે. ભારતમાં હિન્દુ સંપ્રદાયની અંદર બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય સિવાયના તમામ હિન્દુઓ શૂદ્રમાં આવે અને એ શૂદ્ર કેટેગરીની અંદર આવતા પટેલો, ચૌધરીઓ, સોની, સુથાર, લોહાર, મોચી એવી ઘણી બધી જાતિઓ છે કે એ જાતિઓ શિક્ષણમાં, વ્યવસાયમાં, ધર્મમાં, રાજકારણમાં કથિત ઉચ્ચ વર્ણો કહેવાતા ઉચ્ચ વર્ણોની સમકક્ષ એમની કેટેગરીની અંદર છે. પટેલોનો પોતાનો આગવો સંપ્રદાય છે. આ પણ એક વિશિષ્ટતા છે. દુનિયાની આ એક સૌથી મોટી અજાયબી છે કે ચોક્કસ એક જાતિનો પોતાનો આગવો સંપ્રદાય હોય. હવે ઓબીસીની વાત કરીએ તો ઓબીસીની જે પછાત જ્ઞાતિઓ છે, કોળી છે, ઠાકોર છે, ભોઈ, રબારી, દેવી પૂજક, બધી સેંકડો જ્ઞાતિઓ છે. આ બધી જ્ઞાતિઓ જે મંડળ પંચમાં આવી જાય, આ બધી જ્ઞાતિઓ શિક્ષણમાં, નોકરીમાં, વ્યવસાયમાં, સભાનતાની બાબતમાં, રાજકારણની બાબતમાં, ધર્મની બાબત ખૂબ જ પછાત છે. ખૂબ પછાત છે એટલે ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિથી પણ આ લોકો પછાત છે. કેમ પછાત છે? કે એસસી એસટીના ભારતના બંધારણના આધારે શિક્ષણ અને નોકરીમાં અનામત મળી, રાજકારણમાં અનામત મળી, એનો અધકચરો અમલ થયો. શિક્ષણ, ઉચ્ચ શિક્ષણમાં અને નોકરીમાં અનામત મળી, એનો અધકચરો અમલ થયો. રાજકારણમાં તો પરાણે પૂરેપૂરું 100% આપવું પડ્યું. જો 100% અમલ થયો હોત, અનુસૂચિત જાતિ અને જનજાતિની અનામતો, ઉચ્ચ શિક્ષણ અને નોકરીની અનામતોનો 100% અમલ થયો હોત તો એસસી એસટીના 22% લોકો, હું દાવા સાથે એવું કહી શકું કે 15% ઉપર બધી રીતે રાજ કરતા હોત. માત્ર અનામતનો 100% પ્રમાણિકતાથી અમલ થયો હોત તો એ જે 22% લાભાર્થીઓ હતા એ 15% ઉપર રાજ કરતા હોત. હવે આપણી વાત જવા દઈએ, ખરી વાત ઉપર આવીએ કે ઓબીસીના જે નોકરીઓ, ઉચ્ચ શિક્ષણ, રાજકીય પ્રતિનિધિ, આ બધી જે હડપ કરી જનારા આ કથિત જે 15 ટકાઓ હતા એ લોકો કહેવાતી ઉચ્ચ જ્ઞાતિઓમાંથી આવે અને માટે જ જાતિગણ જનગણનાનો આ લોકો વિરોધ કરી રહ્યા હતા. હવે જાતિગત જનગણનામાં સરકાર કંઈક ચાલાકી પણ કરી શકે, એ સરકારનો વિષય છે. ઓબીસીની જે અન્ય પછાત વર્ગો લખો અથવા તો બીજા કંઈક એવા કોલમો એની અંદર ગોઠવી દેવામાં આવે કે ઓબીસીની જે પર્ટિક્યુલર જ્ઞાતિઓ કેટલી છે અને એની કેટલી વસ્તી છે એવું એકદમ સ્પષ્ટ રીતે તારવી ન શકાય, છતાંય એમ કહી શકાય કે ભાઈ અમે જાતિગત વસ્તી ગણતરી કરી છે. તો જાતિના કોલમમાં સ્પષ્ટ રીતે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, ઠાકોર, કોળી, સોની, સુથાર, ખવા, જે કંઈ જેટલી જ્ઞાતિઓ હોય એની પોતાની જાતિ એણે સ્પષ્ટ રીતે, અતિશય સ્પષ્ટ રીતે લખવી પડે. એટલે આવું ના થાય એ પણ જોવું, જાણવું એ અન્ય પછાત વર્ગના લોકોની, અન્ય પછાત વર્ગના જે સામાજિક કર્મશીલો છે, રાજકીય આગેવાનો છે, એ લોકોની આ ફરજ છે, એ લોકોને આમ ફરજ છે. જો આ રીતે થાય ને તો ભારતની અંદર ચોક્કસ કેટલી જ્ઞાતિઓ છે એ સંખ્યાનો આંકડો ચોક્કસ રીતે બહાર આવી શકે. એની અંદર જે અગાઉ જાહેર થયેલી 6743 એની અંદર વધી પણ શકે ને ઓછી પણ થઈ શકે, કારણ કે ક્યાંક ક્યાંક એવી પણ ગણતરી કરીને એક જ્ઞાતિની ભેગી સાથે બીજી જ્ઞાતિને ભેળવી શકાય એવા સંજોગો નકારી શકાય એમ નથી. આવું બધું થઈ શકે એવું છે. બીજું શું થાય કે આ બધી જ્ઞાતિઓની જ્ઞાતિવાર વસ્તીની સંખ્યા, જ્ઞાતિવાર એની વસ્તીના ચોક્કસ આંકડાઓ મળવા જરૂરી છે. અને જે ચોક્કસ આંકડાઓ મળે ને તો આમાં બે બાબતો એવી છે કે અન્ય પછાત વર્ગોની અંદર કેટલીક જ્ઞાતિઓ છે ને અતિશય અતિશય પછાતમાં પછાત છે. તમે રોડ ઉપર પેલા કામ કરતા લવારિયા, ગાડરિયા, વાદી, આવી બધી કે ઘણી બધી જ્ઞાતિઓ એવી છે કે ખૂબ જેની પાસે પોતાના ચોક્કસ રહેવા માટેના છાપરાઓ નથી, એની પાસે આજીવિકાના કોઈ વ્યવસાય સાધનો નથી. કેટલીક ગમતું જ જ્ઞાતિઓ છે, કેટલીક જ્ઞાતિઓ એવી છે કે અંગ કસરતના ખેલો કરી અને પોતાનું જીવનયાપન કરતી હોય. આવી બધી ઘણી બધી જ્ઞાતિઓ છે જે અતિશય અતિશય અલ્પમાં આજે પણ એ લોકોને ખરેખર માણસ જેવું જીવન જીવે છે એવું ના કહી શકાય. આવી સેંકડો જ્ઞાતિઓ હજુ પણ ભારતમાં છે. જો વ્યવસ્થિત ધોરણે જાતિ ગણના થાય તો આવી જ્ઞાતિઓની સંખ્યા અને જ્ઞાતિવાર વસ્તી, આ બે વસ્તુ નક્કી થઈ શકે. અને આટલું સ્પષ્ટ થાય તો આવા લોકો માટે શિક્ષણ માટે, નોકરીઓ માટે, રાજકારણ માટે અને એમનું યોગ્ય સ્થાન મળે, યોગ્ય પ્રતિનિધિત્વ મળે, એમના વિકાસ માટેની ચોક્કસ યોજનાઓ ઘડી શકાય, ચોક્કસ ફંડ ફાળવી શકાય. એમના વિકાસ માટેની યોજનાઓ અને એમના વિકાસ માટેનું ફંડ ઘણી બધી જગ્યાએ ડાયવર્ટ થઈ ગયું છે. ઓન the record છે આ બધી જ બાબતો. આ લોકોના વિકાસ માટેનું, શિક્ષણ માટેનું, આરોગ્ય માટેનું, સામાજિક સુખાકારી માટેનું, પોષણ માટેનું આ બધું જ ફંડ વારંવાર ડાયવર્ટ થઈ ગયું છે. અન્ય પછાત વર્ગની ઉચ્ચ શિક્ષણ, નોકરીઓ અને રાજકારણના લાભો છે ને અત્યાર સુધી બીજા લોકોએ લૂંટી ખાધા છે. ફરી વખત રિપીટ કરીએ, અન્ય પછાત વર્ગના લોકોના માટેની ઉચ્ચ શિક્ષણ, નોકરીઓ અને રાજકારણ માટે એમને જે યોગ્ય પ્રતિનિધિત્વ મળવું જોઈએ, એમાંથી એમને જે લાભો મળવા જોઈએ એ નથી મળ્યા, બીજા લોકોએ લૂંટી ખાધા છે. અને આ બધું થતું અટકાવવું હોય અને આપણે સમતોલ અને તંદુરસ્ત ભારતનું નિર્માણ કરવું હોય, ધૃણા અને નફરત સિવાયના સમતોલ તંદુરસ્ત ભારતનું નિર્માણ કરવું હોય, ભારતની તમામે પ્રજા, તમામ વસ્તીને એને પોતાની એ તમામ જ્ઞાતિઓને યોગ્ય લાભો મળે, એને યોગ્ય પ્રતિનિધિત્વ મળે, એના વિકાસ માટેનું જે કંઈ સરકારી યોજનાઓ હોય એનું યોગ્ય પ્રતિનિધિત્વ એને પણ મળવું જોઈએ. કારણ કે આ ભારતની અંદર રહેતો કોઈ પણ નાગરિક સવારમાં ઉઠે ત્યારથી એ ભારત સરકારને અથવા તો પોતાની રાજ્ય સરકારના જુદા જુદા હેડે એ જુદા જુદા પ્રકારનો ટેક્સ ચૂકવે છે, એ જુદા જુદા પ્રકારે ટેક્સ ચૂકવે છે. અને આવા ગરીબોમાંથી ચૂકવેલા ટેક્સ ના નાણાંઓ ઘણી બધી રીતે વેડફાઈ ગયા છે. ઘણા લોકો અબજો રૂપિયા લઈ બીજે ભાગી ગયા છે. ભારતની અંદર એવા ઘણા હજારો લોકો છે કે બેંકો પાસેથી કરોડોના કરોડો રૂપિયાની લોનો લઈ અને એને વળી પાછું એનપીએ, નોન પરફોર્મિંગ એસેટમાં એમને ટ્રાન્સફર કરાવી અને એ માફ કરી દેવામાં આવે છે. આવું ઘણું બધું બન્યું છે અને આ બધું તમારા ધ્યાનમાં છે કે મારા ધ્યાનમાં છે, માટે આ બધી બાબતો તમારા ધ્યાનમાં છે. એટલે આના માટે જરૂરી છે કે ઓબીસીનો જે એની વસ્તીનો છે ને આંકડાઓ સ્પષ્ટ હોવા જરૂરી છે. અને એ વસ્તુ એના માટે જરૂરી છે કે તમામ લોકો તમને કોઈ ગુમરાહ ના કરે, તમે ખોટી રીતે બીજી વાતોમાં ભરમાઈ ના જાઓ. પેલા જે ગોબર ભક્તો છે, એ ગોબર ભક્તો હવે આંધળી ભક્તિમાંથી એમની આંખો ઉપર જે ધર્મના પડળો ચડાયેલા છે એ પડળો ઉતારી નાખવાની જરૂર છે ગોબર ભક્તોએ. અને માત્ર ને માત્ર પહેલાં તમે માણસ બનો, પછી હિન્દુ બનો, પછી શીખ બનો, પછી જૈન બનો, પછી મુસલમાન બનો. પહેલાં માણસ બનવાની જરૂર છે. અને માણસ તરીકે કોઈનું પણ કંઈ પડાઈ લીધા હોય, કોઈનો અતિ અન્યાય કે અરે થોડો ઘણો પણ અન્યાય કર્યા સિવાય માનવતાના ધોરણે દરેક માનવનો માનવીય રાહે વિકાસ થાય, એના શિક્ષણ માટે યોગ્ય તકો મળે, બીજા સરકારી યોગ્ય લાભો મળે એવી વ્યવસ્થા થાય એ જરૂરી છે. એના માટે જાતિગત વસ્તી ગણતરી ખૂબ જ અગત્યની બાબત છે. તો આના માટે અન્ય પછાત વર્ગના કર્મશીલો અને અન્ય પછાત વર્ગના રાજકીય નેતાઓ જ્યાં હોય ત્યાંથી તમે જાગતા રહો અને સમાજને જગાડતા રહો. જાતિગત વસ્તી ગણતરી ખૂબ વ્યવસ્થિત રીતે જ્યારે પણ અમલમાં આવે ત્યારે એ ખૂબ યોગ્ય રીતે થવી જોઈએ. આ સાથે તમને ફરી એક વાર દોહરાવું કે આ બાબત એવી છે કે સમગ્ર ભારતની તમામે તમામ પ્રજાના, આ ભારતની તમામે તમામ પ્રજાના લાગુ પડતી બાબત છે. માટે આ બાબતને તમે તમારા મિત્રો આગળ જુદા જુદા સ્વરૂપે આ જ વિડીયોને મોકલવો જરૂરી નહીં, તમે આ વિચારના ગમે તે રીતે એને સ્પ્રેડ કરો અને સાથે સાથે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ વિષય સાથે ફરી વખત મળવું જરૂરી છે, એટલે મળીશું. હું તમને આ જ બાબત ઉપર ફરી વખત પણ એક એવો આવો એપિસોડ સાથે મળીશું. ત્યાં સુધી હું રજા લઉં છું. આવજો.